અરે બેરા એમ કોણ લા તને પૂછું?
હે?
આ મકી મેં જીવડા પડી જેમ દવા તાર છોટું પડશે એમ પૂછું. બેરા હટકા બેરો નામ નથી હોમળતો.
ઓ તે ઓ સંદ્રા દવા કરાવેલી મેં એમ ખુદ ખરો તન.
હા અરે તારે સબજી
ઓ ઓ હો સંદ્રા ભાઈ આવો આવો સાહેબ સાહેબ હારો કે?
હો હારો હારો હારો.
હે હા કોણ હે
અહીં ખેતર ગમી ગયું છું ધ્યાન આવનો હતો. અહીં ખેતર ગમી ગયું છું આવનો ધ્યાન ભાળવા.
હું કે
ખેતર મેં જોયું છું ખેતર મેં.
ખેતર में?
હા વાડા મેં વાડા મેં.
હે હું કરવા હે?
હા વાડા ભાળવા. છેડા એવું થયું કે ભાળવા લીલું ચા હજુ ફૂકાઈ ગયું તે.
ઓહો હો સંદ્રા મારે હદી મકી વર દીધેલ છે ઉગી કે એમ ભાળવા હું.
હા હો તો હેન્ડ આપણે બેના જઈએ હેન્ડ આપણે બેના જઈએ વાળામાં ભાળવા હેન્ડ.
હે હો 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 તે હમે તરત જ ગયા.
હું તો આ જતો જ છું હમણે.
હે ખેર કોઈ છે નહીં પરસાલ છે કે નહીં?
હેન્ડ આવનો હેન્ડ. અરે ઘેર કોઈ નહીં વેલી હેન્ડ તું હેન્ડ.
ચાલ હે ઓહો હે સંદ્રાભાઈ આ મહણે જાય યહી વાટે જવાનું કે?
હા બોલ સબજી. આ તો આટે જવાનું આપણે બીજી કી વાત કે?
હે વાંધો નહીં સર.
આ જ વાત આપણે બીજી કી વાત? હેન્ડ.
હે કાક સંદ્રા આ તાર ઘર ના જાત ગોંડેલા.
હા હડક ગળા ગોંડા લે માર ઘરના આ પુળે ભળ હડક બગડી લે
હે ઓહો હો લા ખરો બધો મોજો હતો એ જ પર. હે
પથ્થારી ફેના ગયા પુળિયન લે.
હે
આ અદ્રુણી પર અરે અદ્રુણી ઉપર મેલી નાખી જાય એમ
હું કે
કશું નહીં. હેન્ડ વાડમ જી હેન્ડ. આ એક બેરો હડક નોમ હમળતો નથી.
તો પણ આહી કી વાત?
આ વાત આપણી જૂની વાત.
હે
આ વાત જૂની
આહે
મોરે તું જવાનું.
સર
આ બેરું હડક નથી હોમળતું નોમ.
હે સંદ્રાભાઈ આ હમાર ઘર ની તો જાત ગોંડ્યો એલા ઓલા મશીન નો ઘૂઘરા બહાર કાઢી નાખી ગયો એમ.
હા એમને પણ ખબર કો છે ઘૂઘરાની કિંમત શું તે. અરે પણ સબજી એમને ખબર કો છે ઘૂઘરાની કિંમત કેટલી છે તે.
હે હે આ તો ડોહું લાવે કે?
હા આપણે લાવ્યા અત્યારે આપણે બાકી ઘર વાળાને કશું નહીં ખબર પડે હું લાવનું હું નહીં ક્યાં વાળા ભૂંગળું ઓછું પડે કશું ખબર નહીં પડે.
હે
હા કશું કશું નહીં ખબર પડે. આમ આપણા ઘર વાળે હટક ગોંડે છે ને એટલે કોને વાળે કોઈને ગોંડ્યો નહીં મેં.
હા હા હે સંદ્રાભાઈ આ મારે મકી તો જોર કે.
હેડ. હા મકી તારે રાગે છે તારે.
હે હે સંદ્રા હા
સબજી ભાઈ આ વખતે આપણે ડોંગર में વાગી જાય ને એ મકી નહીં વાગી જાય ને.
હા હું કે
આ તારે મકી મેં જીવાત પડી ગઈ.
હે
આ વખતે આપણે ડોંગર में નહીં વાગી જા એવા મકીમ નહીં વાગી જાય ને એમ જીવાત પડી તાર દવા છોટું પડશે.
હા હો લા વાગેલું મને તું વાત જવા દે તો પડેલો તો જાજુ વાગેલું.
અરે બેરા એમ કોણ લા તને પૂછું?
હે
આ મકી મેં જીવડા પડી જેમ દવા તાર છોટું પડશે એમ પૂછું. બેરા હડકા બેરો નોમ નથી મળતો.
ઓ તે ઓ સંદ્રા દવા કરાવેલી મેં એમ ખુદ ખરો તન.
હા અરે તારે દવા તું કરાવતો નહીં કરાવતો મારે કેટલા ટકા પણ આ મકી મેં જીવાત પડી જાય એની વાત કરું છું.
હે
મકી મેં જીવાત જીવડા પડી જાય એની વાત કરું છું. આ બેરો નોમ નથી મળતો.
તે પણ આ હું જીવું એ આમ આ દવા કરાવી દીધેલી.
અરે હા હા હેણ સાલ આગળ આગળ બીજા ક્ષેત્રમાં જેણ આ બેરો નોમ હમણાં નહીં કશું નહીં કશું નહીં આગળ ચાલ હજુ આગળ તને દેખાડું મકી.
હે હું કે?
અરે સબજી, આ તારે મક્કી મેં દવા છોટું પડશે, બધી મક્કી મરી જશે એમ.
હા, હું ક્યાં
આ મક્કી મેં તારે દવા છોટું પડશે, બધી મક્કી મરી જશે.
કયો મરી જાઓ?
અરે તારા કંટાળથી મેં મરી ગયો છું.
એ
હું મરી જાઉં હું.
હું
આ તારે મક્કી બધી મરી જશે, દવા છોટું પડશે એમ પૂછું.
હા. ઓય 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 ઓ સંદ્રાભાઈ, આ મકીમાં હાલી જીવાત કઈથી કઈથી પડે છે હો?
હા બેરાની. હા, આ એ તને ઘણી કીધું ન કીધું હમળતો નથી તું. આ બેરો છે કોના મેમ?
એ
આ ટોપો જરીક ઊંચો કરે હમણાય તને.
હે
હા, હમણાં કે નહીં કશું?
હો હો હા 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 હા.
સબજી એમ કીધું તને ખબર પડે? પડે પડે. અરે હું થયું કેજે. મેં હમણાં હોની વાત કરી કેજે.
એ
મેં હમણાં તને શું પૂછ્યું તું મને કેજે, તને ખબર પડે એમ કે.
મકી તારે હારી છે એમ કેમ?
હા તો એમ તો તને ઘણી કીધું ક્યુ રહ્યો.
હે
તું દવા છોડજે, બધી મકી મરી જશે તારે એમ.
હા.
આ બેરો નથી હમણાં, સમજે હમણાં છે પાછો.
ઓ ઓ ઓ ઓ સંદ્રા, આ આ આ ઓબો મારે હોને, આ ઓબાને આ આ પૈડે ખોને બળે એમ પૂછું.
હા, બળે બળે એમ પડે બળી જવાના હવે પાછો પડે નવા આવવાના હમણાં ઉનાળામાં.
હે ઓહો હો હો હો. સંદ્રા તું વાત જવા દે.
હા,
આ જીએ વરસ તો છે ને આ બધા ઓબાની કેરીઓ ઝાઝા રૂપિયાનો થેલ્યો મારે.
અરે ક્યારે તું હું વાત કરે મોમરે બધા મેં મેલ્યો ક્યારે વેચે.
હે હે તો તું ક્યાં કમ ફરીને વેચે?
હા, ના ના, હું તો કાશિયો આલ દઉં.
હે
કાશિયો કાશિયો આલ દઉં. કેરીયો વેસી મારું કાશિયો ગટ્ટા વેચી દઉં.
હે હે
હા, આ બેરા હમણાં નહીં હમણાં તું
હા હા હા
હમણાં શું કીધું પાછું ક્યાં જોઈ?
એ
મેં હમણાં તને શું કીધું તું પાછો ક્યાં જોઈ?
એ ઓબા વેચી દેવા કરું એમ કે કે?
અરે બેરા એમ નહીં, મેં હદી કાશી કેરીઓ વેચી દઉં એમ તને કહું છું, એટલે મારે ભાવ સારો મળ્યો એમ કું.
હે હા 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 હા.
આ બેરો નોમ નથી મળતો હે ને.
મારે મારે આમ તો સારું છે ને બધું?
ઓ બધું તારા કમ્પ્લીટ વાળા છે.
હે
હેન આવણ ઘેર જઈએ આપણે. હેન આવણ આપણા ઘેર જઈએ.
હે કોણ આવ્યું ઘેર?
ઘેર કોઈ આવ્યું નહીં, ઘેર જઈએ.
હે
તારા ઘેર એકલું છે, કોઈ છે નહીં. હેન તું ચાલ કરો.
હા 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 હા.
હા હા.
સંદ્રા, તે આવેલા હી વાટે જતા રહીએ.
અરે હેન આમ ફરી નાખીએ બીજી વાટે.
હે કુવા ભાલતા ભાલતા આમ જતા રહીએ કે?
હા, કુવા ફરતા બાદ હેન.
હાલે સંદ્રા, મકી હારી છે હો મારે.
ઓ મગી હારી આ જી વાત પડી તને ઘણી કે નો કી રહ્યો કે અમે તારે દવા છોટું પડશે એમ તને કી રહ્યો.
હે હે હા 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 હા.